આખરે ભારતે પાકિસ્તાન આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કરીને જડબાતોડ જવાબ આપ્યો છે. ભારતીય વાયુસેનાએ મંગળવારની મોડી રાત્રે 1:05 વાગ્યે પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં હવાઈ હુમલો કર્યો. આ હુમલામાં 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. આમાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારત દ્વારા બદલો લેવાની કાર્યવાહી પહેલગામ હુમલાના 15 દિવસ પછી કરવામાં આવી હતી અને તેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. જૂનાગઢ શહેરના ઝાંઝરડા રોડ પર આજે વહેલી સવારે એક દુર્ઘટનાની ઘટના સામે આવી છે. અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇનમાં ભયંકર આગ ફાટી નીકળતા 3 લોકોના મોત થયા છે, જ્યારે 5 લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી રહી છે. મૃતકમાં માતા પુત્રીનો સમાવેશ થાય છે, જ્યારે પિતા સારવાર હેઠળ છે, જેમને ત્યાં લગ્નના 18 વર્ષ બાદ દીકરીનો જન્મ થયો હતો. પહેલગામ આતંકી હુમલાની ઘટના બાદ પાકિસ્તાન સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન તરફથી સતત સીઝફાયરનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. ત્યારે દેશના સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં આજે 7 મેના રોજ મોકડ્રીલનું આયોજન થયું હતું. ત્યારે ગુજરાતના 18 જિલ્લાઓમાં પણ આજે સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાઈ હતી. ત્યારે અમદાવાદમાં પણ પેલેડિયમ મોલ, વટવા, જીઆઈડીસી સહિતના સ્થળો પર મોકડ્રીલ યોજવામાં આવી હતી. અમદાવાદ શહેરમાં બ્લેકઆઉટનો સમય રાત્રિના 8:30થી 9 વાગ્યા દરમિયાન યુદ્ધની બ્લેકઆઉટ મોકડ્રીલ યોજાઈ હતી. પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ ગુજરાત એલર્ટ મોડ પર આવી ગયું છે. ત્યારે આજે રાજ્યના 18 જિલ્લાઓમાં મોકડ્રીલ યોજાઈ હતી. ગુજરાત સરહદી રાજ્ય હોય અને પાકિસ્તાન સાથે તણાવ વધવાને કારણે ગુજરાત પોલીસના તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. આ વચ્ચે ગાંધીનગરમાં રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠક યોજવામાં આવી રહી છે. બપોર બાદ કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એર સ્ટ્રાઇક અને મોકડ્રીલ ઉપર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત એર સ્ટ્રાઇક બદલ સેનાને અભિનંદન પાઠવવામાં આવશે. એક સાથે 3 upper air cyclonic circulation system અને ટ્રફ લાઇનના કારણે રાજ્યમાં છેલ્લા 48 કલાકથી વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવાર રાત્રે 8 વાગ્યા સુધીમાં રાજ્યના 103 તાલુકામાં 1 મીમીથી લઈ અને 6.75 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ભાવનગરના મહુવામાં સતત 6 કલાકમાં 6.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અમરેલીના લાઠીમાં 2.5 ઇંચ, સાવરકુંડલામાં 2.25 ઇંચ, લીલિયા અને અમરેલીમાં 2-2 ઇંચ વરસાદ પડ્યો હતો. ભારે પવન અને કડાકા ભડાકા સાથેના વરસાદને કારણે 2 દિવસમાં 21 લોકોના મોત થયા છે. મધ્ય અને પૂર્વ ગુજરાતમાં 17ના મોત થયા છે, જ્યારે 20થી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા. અમદાવાદ સહિતના શહેરોમાં સર્જાયેલી માવઠાની સ્થિતિના કારણે રાજ્યના મહત્તમ તાપમાનમાં જોરદાર ઘટાડો થયો છે. થોડા દિવસો પહેલા જે શહેરનું તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું હતું, તેમાં માવઠાને કારણે 8થી 14 ડિગ્રીનો ઘટાડો થયો છે. અમદાવાદ સહિતના અનેક શહેરોમાં મે મહિનામાં લોકોએ ઠંડીનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગે આગામી 11 તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરી છે.
સુરત જિલ્લામાં નેશનલ હાઈવે 48 પર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. મુંબઈ અમદાવાદ રોડ પર કીમ ચાર રસ્તા નજીક એક લક્ઝરી બસે ઓવરટેક કરવાનો પ્રયાસ કરતા ટ્રક સાથે અથડામણ થઈ હતી. બસ ટ્રકની પાછળ ઘૂસી જતા મુસાફરોમાં ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈ ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 14 તારીખે આઈપીએલની મેચ યોજાય તે પૂર્વે જ બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળતા એજન્સીઓ દોડધામ મચી હતી. ત્યારે પાકિસ્તાનના નામથી જીસીએને એક ઈમેલ મળ્યો છે, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બ્લાસ્ટ કરી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ઈમેલ થોડા સમય પહેલા જીસીએને મળતા આ અંગેની જાણ અમદાવાદ પોલીસને કરવામાં આવી હતી. આ અંગે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સ્ટેડિયમમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભારત સરકારના ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર આજે સાંજે 4 વાગ્યે સરદાર સરોવર ડેમ ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલના ડેમ પર આગ લાગવાની પરિસ્થિતિનું સિમ્યુલેશન કરવામાં આવ્યું હતું. ડેમ પર કાર્યરત 20થી 25 ઇજનેરો પૈકી ત્રણ ચાર વ્યક્તિઓને આગની લપેટમાં આવ્યા હોવાનું દર્શાવવામાં આવ્યું. સાયરન વગાડીને એલર્ટ આપવામાં આવ્યા બાદ તાત્કાલિક એમ્બ્યુલન્સ સેવા ઘટના સ્થળે પહોંચી હતી. ઘાયલોને ગરુડેશ્વર હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હતા. ગોધરા શહેરમાં એક 28 વર્ષીય યુવકનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. જૈન સમ્રાટ સોસાયટી, ભૂરાવાવ વિસ્તારના રહેવાસી અંકિત દશરથભાઈ રાણાનું આકસ્મિક નિધન થયું છે. ઘટના 6 મેના રોજ સવારના સમયે બની હતી. અંકિત બાઇક પર પ્રભા રોડ સ્થિત અમૂલ પાર્લર પાસેથી પસાર થઈ રહ્યો હતો. અચાનક તેને છાતીમાં તીવ્ર દુખાવો થતાં તે રોડ પર ઢળી પડ્યો હતો. આસપાસના લોકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. યુવકને તાત્કાલિક સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો.